નમસ્કાર, હું છું કેતન પટેલ અને આજે અમારે ત્યાં લગ્ન છે, ત્યારે અમારા ત્યાં એવી સિસ્ટમ છે કે લોકોને આગલા દિવસે ચા પાણી કરવા માટે બોલાવવામાં આવે. આખું ગામ ભેગું થયું છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા હાજર છે અને સાથે સાથે કેટલીય મહિલાઓ છે. તો આપ જોઈ શકો છો કે ગીતો ગવાઈ રહ્યા છે લગ્નના, દીકરીના લગ્ન છે અને ગીતના શબ્દો આપણને તો ખબર ના પડે, પણ કોણ ગવડાઈ રહ્યું છે એ ખબર નથી પડતી. કોણ ગવડાવે છે? તો રમીલાબેન ગીતો ગવડાઈ રહ્યા છે. સાથે સાથે કેવી રીતે ગાય છે, શું કરે છે ખબર પડતી નહીં. રમીલાબેન ગીતો ગવડાઈ રહ્યા છે. તો એમની જોડે જ જઈએ આપણે, કયું ગીત ગાઈ રહ્યા છે એ આપણને ખબર પડે યાર. આમ તો શબ્દો કયા આવે છે આપણને ખબર પડતી નથી, પણ એમને જોડે રહીએ તો ખબર પડે કયું ગીત ગાવ છો, સાંભળવું પડશે.
મારી બેનડી સંતા કુકડી રમતા ખોવાઈ છે બેનડી, શોધે એનો વીરો, ક્યાં છે મારી બેનડી? સંતા કુકડી.
તો સંતા કુકડી રમતા ખોવાઈ છે બેનડી, એવું કંઈક ગીત ચાલે છે. આપણે તો ખબર ના પડે યાર કયું ગીત છે, પણ દૂર દૂર સુધી લોકો બહુ બધા આવ્યા છે. આપ જોઈ શકો છો કે ગીતો ગવાય છે ને લોકો અમારા ત્યાં આખા ગામના લોકો અહીંયા હાજરી આપી છે. તો બધા જ મિત્રોનો આભાર માનીએ છીએ કે આપ સૌ આવ્યા છો. અમારા ઈશ્વરલાલને કેવું, બહુ બધા લોકો આવ્યા છે આપણે.
હાલ ઘણા આયા છે ને વિશેષ.
મજા આવી ગઈ ને?
હા, બરાબર, સરસ. આપણી પ્રમાણ.
અને હું કેવું બોલ્યો માઇક?
સરસ સરસ.
સીટે બેઠા છે.
ના ના.
ના ના, શેટા નહીં, આ તો યાર દરેકના હૃદયમાં રહેનાર માણસ છે.
બરાબર. માણસ.
ઈશ્વરલાલ એટલે અમારા પતિ જીવાય, ભગવાનનો માણસ. નામ જ શું છે? નામ જ ઈશ્વર છે. એટલે અમારા વિષ્ણુ કાકાએ ખરેખર સ્મશાન માટે ખૂબ સુંદર કાર્ય કર્યું છે, એ બદલ આજે બોલવાનું રહી ગયું તમારું, ખરેખર બોલવાનું હતું મારે, પણ ફરી હું માઇક ચાલુ કરીને તમારો આભાર પુનઃ માનું છું. બરાબર છે? તો ખૂબ ખૂબ આભાર. શું કહે છે ભીખા કાકા? બોલો બોલો, શું કહો છો?
આજે નહીં, આભાર માનવાનો.
એવું ને?
સ્મશાનનું છે ને એટલે આજે.
એટલે આજે નહીં માનતા આપણે. સરપંચશ્રી, thank you આયા.
કેવું છે? બરાબર ને? તો આ રીતે ગામના વડીલો, સરપંચશ્રીથી માંડીને દરેક જે જાગૃત નાગરિકો છે એ તમામ લોકો અહીંયા હાજર છે લગ્નમાં. અને લગ્નને 3 દિવસ લગ્નનો સમય ચાલશે, પણ આ રીતે જ લોકોનો મેળાવડો ચાલુ રહેશે. ગામડાની આ મજા છે કે ગામડામાં લોકો પોતાનો પ્રસંગ સમજીને, દૂરનો પ્રસંગ હોય તો પણ પોતાનો પ્રસંગ સમજીને અહીંયા હાજર રહે છે અને પોતાને પોતાના ઘરનો પ્રસંગ હોય એ રીતે ઉજવી લે છે. એટલે અહીંયા તમામ લોકો જે આવ્યા છે એ પોતાનો પ્રસંગ હોય એ રીતે આવ્યા છે. અહીંયા આપ ખાલી એટલું જોઈ લો કે કેટલા બધા લોકો છે. મોટું મેદાન છે અને ઘણા બધા લોકો છે. એટલે આવી રીતે 3 દિવસ લગ્ન પ્રસંગને આપણે માણવાનો છે. તો મારી સાથે જોતા રહો આ લગ્નને. આભાર, આભાર, આભાર. આ છે મારા ધર્મપત્ની. ફોટો નહીં, ફોટો નહીં. આવો જુઓ, હવે શરમાઈ રહ્યા છે. કેવા સુંદર લાગી રહ્યા છે, કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. ટ્રેન કોટ પહેર્યું છે, મસ્ત blue colour. I love you. ચોક્કસ કોમેન્ટ કરીને કહેજો કેવા લાગી રહ્યા છે. તો લગ્નની મોસમ ચાલી છે ને ખૂબ જ સરસ મજાના ગરબા રમાઈ રહ્યા છે. અમારા ઘરના બધા જ સભ્યો, કુટુંબીઓ ગરબા ગાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, કદાચ મારો અવાજ તમારા સુધી ક્લિયર નહીં આવતો હોય, પણ મોજ હી મોજ ચાલી રહી છે. જોઈ રહ્યા છો તમે. તો જુઓ તો ખરા કેવો ગરબો રમી રહ્યા છે. મારા કાકી છે બધા પહેલા, અને આ છે મધુબેન અમારા. બધા જ મિત્રો અમારા, વડીલો, બહેનો, માતાઓ, મારી દીકરી, બધા રંગે ચંગે ગરબા રમી રહ્યા છે અને મોજ કરી રહ્યા છે, લગ્નની મોજ કરી રહ્યા છે. તો હું પણ તે મોજ કરી લઉં, હું પણ ગરબો ગાઉં અને સાથે સાથે તો આ છે મારા પાછળ મારા કાકી છે, કુટુંબી, અને બધા ગરબે સરસ રમી રહ્યા છે. તમે જોઈને પણ મજા કરી રહ્યા છો, મને વિશ્વાસ છે. અમારા મુકાલાલ ટીમલી ગાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે કેવું કૂદકે ને ભૂસકે ટીમલી ગાઈ રહ્યા છે. વાહ વાહ મુકાલાલ, વાહ! કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે અમારા મુકાલાલ કેવી ટીમલી રમે છે. એમની મૂછો દેખાઈ રહી છે અને વાહ, કેવી રીતે એવા લટકા લટકા લઈ રહ્યા છે મુકાલાલ અમારા. લગનની મોજ અને આ ગીતોની મોજ ટીમલીમાં માણી રહ્યા છે મુકાલાલ. અરે વાહ વાહ! કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે અમારા મુકાલાલ કેવું ગરબે રમી રહ્યા છે.